નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો આજે આપણે જઈશું બંસલ સુપર Market ની અંદર, એટલે કે આ મોલ તમને જોવા મળશે સમા સાવલી રોડ ઉપર, જે Vadodara શહેરની અંદર આવેલો છે. તમારા આજુબાજુના ઇલાકાની અંદર Bansal Mall હોય ત્યાં પણ તમે જઈને આ વસ્તુ ખરીદી શકો છો. આજની વિડીયોની અંદર હું તમને નોવેલ્ટી અને સ્ટીલના વાસણની જે કાંઈ વેરાયટી હશે તે પણ હું બતાવી દઈશ, તે પણ કિંમત સાથે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. વરસાદ ઝરમર ઝરમર વરસી રહ્યો છે, તે છતાં પણ આપણે જઈશું બંસલ મોલની અંદર. તો અત્યારે વાગ્યા છે સવારના દસ અને વરસાદ પણ જબરજસ્ત વરસી રહ્યો છે. તો વધારે વરસાદ વરસશે તો આપણે જઈશું ગાડી લઈને, અન્યથા આપણું એક્ટિવા પણ છે. તો તમે આ બધા પ્લાન્ટ જોઈ શકો છો, વરસાદનું પાણી પીને ખુશ ખુશાલ દેખાઈ રહ્યા છે. તો બંસલ સુપર Market પાસે આપણે પહોંચી ચૂક્યા છે. અહીંયા તમે જોઈ શકો છો, સામેની સાઈડ ઉપર તમને પાર્કિંગનો એરિયો આ રીતનો નજર આવશે. સૌથી પહેલાં આપણે જોઈશું ઇલેક્ટ્રિક કીટલી, જેની ક્ષમતા તમને જોવા મળશે એક પોઈન્ટ બે લીટરની અને કિંમત તમને જોવા મળશે છસો ને નવ્વાણું રૂપિયા. તો આ સ્ટીલની અંદર બનેલી કીટલી છે. હવે આપણે જોઈશું આયરન, એટલે કે કપડાને મારવા માટે વપરાતી ઇસ્ત્રી. આ ઇસ્ત્રીના વોલ્ટેજ તમને એક હજાર જોવા મળશે, જેની કિંમત તમને જોવા મળશે ત્રણસો ને નવ્વાણું રૂપિયા. તો હવે આપણે જોઈશું ટાઈમ જોવા માટેની ઘડિયાળ. આ રીતની ડિઝાઇનની અંદર તમને ઘડિયાળ જોવા મળશે, જેની કિંમત તમને એકસો ને ઓગણપચાસ રૂપિયા જોવા મળશે. આ રીતની વોલ ઘડિયાળ પણ તમને જોવા મળશે, જેની કિંમત તમે નવ્વાણું રૂપિયા જોઈ શકો છો. તમને પસંદ હોય તેવી ઘડિયાળ અહીંયાથી તમે ખરીદી કરી શકો છો. તો હવે આપણે જોઈશું પેપરથી બનેલા ડીશ અને ગ્લાસની વેરાયટી. અહીંયા તમને પાંત્રીસ રૂપિયાની અંદર પચાસ કપ પણ મળી જશે, જેની ક્વોલિટી પણ સારી છે. આ રીતની તમે જોઈ શકો છો પેપરની ડીશ ઓગણીસ રૂપિયાની અંદર તમને વીસ પીસ મળી જવાના છે. જ્યારે તમે દોસ્તો બંસલ મોલની અંદર ખરીદદારી કરવા આવશો તો તમને ખરીદદારી કરવામાં કોઈપણ જાતનો પ્રોબ્લેમ જોવા નહીં મળે, કારણ કે દરેક વેરાયટીની ઉપર આ રીતના કિંમત પણ લખેલી જોવા મળશે. તો તમે આસાનીથી ખરીદદારી વસ્તુ કરી શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો ડાયમંડ થાળી ઓગણત્રીસ રૂપિયાની અંદર વીસ પીસ તમને મળી જશે. તો કોઈક નાનકડો પ્રોગ્રામ હોય તો તમે આ રીતની પેપરથી બનેલી વેરાયટીનો ઉપયોગ કરીને પર્યાવરણને પ્રદૂષિત થતાં અટકાવી શકો છો, જેનો ઇસ્તેમાલ કર્યા પછી પર્યાવરણ પ્રદૂષિત થતું નથી.
તો તમે અહીંયા જોઈ શકો છો પેપરથી બનેલા કપ. કપની સાઇઝ પણ તમને મીડિયમ જોવા મળશે. પચીસ રૂપિયાની અંદર તમને પચાસ પીસ આ કપ મળી જવાના છે. તો એકસો ઓગણપચાસ રૂપિયાની અંદર આ રીતનો કોકરેજનો સેટ તમે જોઈ શકો છો. આ રીતની આની ઉપર ડિઝાઇન બનેલી છે. આ રીતની કાળી પ્લેટ અને કાળા બાઉલ પણ તમે અહીંયા આવીને ખરીદી કરી શકો છો. આની કિંમત તમને જોવા મળશે ઓગણચાલીસ રૂપિયા. તો તમે અહીંયાથી કાળા કલરની પ્લેટ પણ ખરીદી કરી શકો છો. એની કિંમત તમને એકસો ને ઓગણત્રીસ રૂપિયા જોવા મળી જવાની છે. તો આ રીતના દૂધ પીવા માટે અન્યથા કોફી પીવા માટેના આ રીતના મગ પણ તમને અહીંયાથી માત્ર ઓગણીસ રૂપિયાની કિંમતમાં આ રીતના ડિઝાઇનના બનેલા જોવા મળશે. તો આ કપની ડિઝાઇન તમે જોઈ શકો છો. બહારની સાઈડ ઉપર કાળો કલર અને તેની બોર્ડર સફેદ કલરની અંદર કરવામાં આવ્યો છે. અંદરની સાઈડ ઉપર તમને અલગ અલગ કલર જોવા મળશે, જેની કિંમત ઓગણપચાસ રૂપિયા રાખવામાં આવી છે. તો દોસ્તો, તમને એકસો ઓગણત્રીસ રૂપિયાની અંદર આ રીતના કપની સાઇઝ અને આ રીતની તેની ઉપર બનેલી ડિઝાઇન જોવા મળશે. આની અંદર તમને સો કપ અને એક પ્લેટ પણ આપી દેવામાં આવશે. તો માત્ર એકસો નવ્વાણુંની કિંમતની અંદર તમને સો કપ અને સો રકાબી મળી જવાની છે. કપ રકાબીનો આખો સેટ એકસો નવ્વાણુંમાં તમે જોઈ શકો છો. તો બસો ઓગણપચાસ રૂપિયાની અંદર કપ રકાબીની ઉપર આ રીતની ડિઝાઇન તમને જોવા મળશે. ત્રણસો નવ્વાણુંની કિંમતની અંદર માર્બલથી બનેલા કપ રકાબીનો સેટ પણ તમે અહીંયા જોઈ શકો છો. જબરદસ્ત ક્વોલિટી તમને અહીંયા જોવા મળશે. કપ રકાબીનો આખો સેટ તમને અહીંયાથી માર્બલની અંદર બનેલો ત્રણસો નવ્વાણુંમાં મળી જવાનો છે. એકસો ને ઓગણત્રીસ રૂપિયાની અંદર આ રીતના ગ્લાસ પણ તમે ખરીદી કરી શકો છો. એક બોક્સની અંદર તમને જોવા મળશે ગ્લાસના સો પીસ, એ પણ એકસો ને ઓગણત્રીસ રૂપિયાની અંદર. તમે ગ્લાસની ઉપર બનેલી ડિઝાઇન પણ ચેક કરી શકો છો. જબરદસ્ત ક્વોલિટીના અહીંયા તમને કાચના ગ્લાસ અલગ અલગ વેરાયટીમાં જોવા મળશે. આની કિંમત એકસો નવ્વાણું રૂપિયા રાખવામાં આવી છે. તો હવે આપણે જોઈશું કાચની બરણી. નવ્વાણું રૂપિયાની અંદર આ રીતની બરણી તમને જોવા મળશે, જેની અંદર બે કિલોનું કંઈ પણ તમે સ્ટોર કરી શકો છો. તમે અથાણું, મસાલો કાં તો કઠોળ પણ સ્ટોર કરી શકો છો. આ રીતની તમને લંબગોળ આકારની બરણી પણ જોવા મળશે, જેની કિંમત ઓગણપચાસ રૂપિયા રાખવામાં આવી છે. ઓગણસાઠ રૂપિયાની અંદર તમને કાચની પાણી પીવા માટેની બોટલ મળી જવાની છે. સાડી સાતસો એમએલ તમે પાણી ભરી શકો છો. ઓગણએંસીની અંદર તમે પાંચસો એમએલ સુધીનું સ્ટોર કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, આ રીતની ટ્રે પણ તમને મળી જવાની છે. સ્ટાર્ટિંગ કિંમત તમને નવ્વાણું રૂપિયા જોવા મળશે. અલગ અલગ ટ્રે અને અલગ અલગ ટ્રે ઉપર બનેલી ડિઝાઇન તમે અહીંયા જોઈ શકો છો. તો દોસ્તો, માત્ર એકસો નવ્વાણુંની કિંમતની અંદર કાચના બનેલા આ રીતના ગ્લાસ તમને જોવા મળશે. એક બોક્સની અંદર સો પીસ રાખવામાં આવ્યા છે. ગ્લાસ ઉપરની ડિઝાઇન તમે ચેક કરી શકો છો. ગ્લાસની ક્વોલિટી ખૂબ જ સારી છે. કાચની ક્વોલિટીની અંદર કોઈપણ જાતનો કોમ્પ્રોમાઇઝ તમને જોવા નહીં મળે. જે રીતની કિંમત છે તે રીતની વસ્તુ પણ તમને અહીંયા જોવા મળી જશે. તો તમે અહીંયા આવીને નાઇટ લેમ્પ પણ ખરીદી કરી શકો છો. ઝીરો વોલ્ટની અંદર આની કિંમત પાંત્રીસ રૂપિયા રાખવામાં આવી છે. આ રીતની ટોર્ચ પણ તમે ખરીદી કરી શકો છો. રાત્રિના સમયની અંદર ખૂબ જ ઉપયોગી સાબિત થતી હોય છે. આ ચાર્જિંગવાળી બેટરી છે. તમે આને ચાર્જ કરીને અંધારાની અંદર ઉપયોગમાં લઈ શકો છો, તે પણ કોઈ પણ જગ્યા ઉપર. તો હવે આપણે જોઈશું કાચના બાઉલ, જેની અંદર અલગ અલગ ડિઝાઇન આપણને જોવા મળશે. સ્ટાર્ટિંગ કિંમત તમને બસો નવ્વાણું રૂપિયા જોવા મળશે. આ રીતનો આખો સેટ ગોઠવણ કરીને રાખવામાં આવેલ છે. અહીંયા તમે જોઈ શકો છો કાચની ઉપર કઈ રીતનું સ્ટ્રક્ચર બનેલું છે. તો દોસ્તો, તમારી જરૂરિયાત હોય તો તમે બંસલ મોલની અંદર આવીને વેરાયટી ખરીદી કરી શકો છો. તમે અહીંયા આવશો તો તમને એમ નહીં થાય કે મને કિચનને લગતી આ વેરાયટી અહીંયાથી ના મળી. તમને દરેક પ્રકારની વેરાયટી આ બંસલ મોલની અંદર જોવા મળશે. તો તમે અહીંયા જોઈ શકો છો કાચથી બનેલો જગ, આની અંદર તમને સો પીસ ગ્લાસના પણ જોવા મળશે. આ રીતનું બોક્સ તમને મળી જશે માત્ર બસો નવ્વાણું રૂપિયાની અંદર. તો દોસ્તો, તમે એક વખત અહીંયા ચેક કરી શકો છો કાચના જગની ઉપર કઈ રીતનું ટેક્સચર બનાવીને સરસ મજાની ડિઝાઇન બનેલી છે. આનું પ્લાસ્ટિકનું કવર તમને ખોલવા અને બંધ કરવા માટેનું જોવા મળી જશે.
તો દોસ્તો, આપણે એ એરિયાની અંદર આવી ગયા છે જ્યાં સ્ટીલની દરેક પ્રકારની વેરાયટી તમને અહીંયા જોવા મળશે. સ્ટાર્ટિંગ કિંમત તમને ઓગણીસ રૂપિયા સ્ટીલની વેરાયટીની અંદર જોવા મળી જવાની છે. જબરજસ્ત ક્વોલિટીની અંદર તમને આ સ્ટીલની વેરાયટી જોવા મળશે. જેવી કિંમત છે તે રીતનો અહીંયા ક્વોલિટી પણ રાખવામાં આવી છે. તો તમે અહીંયા જોઈ શકો છો, અખંડ જ્યોતને પ્રગટાવવા માટે આ રીતના દીવાનો ઉપયોગ થતો હોય છે. આની ક્વોલિટી તમને પિત્તળની અંદર જોવા મળશે. તો તમે અહીંયા જોઈ શકો છો, આ રીતનું કન્ટેનર બહારની સાઈડ ઉપર પ્લાસ્ટિકનું અને અંદરની સાઈડ ઉપર તમને સ્ટીલનું બનેલું આ રીતનું કન્ટેનર જોવા મળશે, જેની અંદર તમે લંચ રાખી શકો છો. અલગ અલગ ડિઝાઇનની અંદર, અલગ અલગ કલરની અંદર તમને જોવા મળી જવાનું છે. તો દોસ્તો, ચારસો નવ્વાણું રૂપિયાની અંદર સ્ટીલનું બનેલું આ રીતનું કન્ટેનર તમને અહીંયા જોવા મળશે. આની અંદર તમે બે હજાર એમએલ સુધીનું કંઈ પણ સ્ટોર કરી શકો છો. ક્વોલિટીની અંદર તમને કોઈ પણ જાતનો કોમ્પ્રોમાઇઝ જોવા નહીં મળે. ક્વોલિટી હેવી છે અને ઉપરની સાઈડ ઉપર બનેલી ડિઝાઇન પણ તમે ચેક કરી શકો છો. તો દોસ્તો, એકસો ઓગણત્રીસ રૂપિયાની અંદર આ રીતની તપેલી બનેલી તમને અહીંયા જોવા મળી જવાની છે. આનાથી નાની તપેલી તમને જોઈતી હશે તે પણ તમને નવ્વાણું રૂપિયાની અંદર મળવાની છે. તપેલીની ક્વોલિટી તમે ચેક કરી શકો છો, જબરજસ્ત ક્વોલિટી રાખવામાં આવી છે. થિકનેસ પણ તમે ચેક કરી શકો છો. તો ઓગણત્રીસ રૂપિયાની અંદર હેવી ક્વોલિટીથી બનેલી આ રીતની સ્ટીલની વાડકી તમને અહીંયા જોવા મળી જવાની છે. તો આ વાડકી તમે ચેક કરો, જેની કિંમત પાંત્રીસ રૂપિયા રાખવામાં આવી છે. વાડકીની અંદર તમને આ રીતની ડિઝાઇન બનેલી જોવા મળી જવાની છે. આ રીતની ડીશ પણ તમે અહીંયા ચેક કરી શકો છો. નવ્વાણું રૂપિયાની અંદર આ રીતની ડીશ તમને મળી જશે. આનાથી નાની ડીશ તમને જોઈતી હશે તે પણ તમને અહીંયાથી મળવાની છે, તે પણ નેવ્યાસી રૂપિયાની અંદર. તો જબરજસ્ત ક્વોલિટી અહીંયા ડીશની રાખવામાં આવી છે, જે સ્ટીલની અંદર બનેલી છે. તો તમે અહીંયા ચેક કરી શકો છો, દાલ બાટી, ઢોકળા, ઈડલી બનાવવા માટેના આ રીતના કૂકર પણ તમને અહીંયાથી મળી જશે, જેની કિંમત તમને આઠસો રૂપિયા જોવા મળશે. આ ધાતુનું કૂકર છે, જેની અંદર તમે ઢોકળા, ઈડલી બનાવી શકો છો. તો આ રીતના કૂકરની અંદર ઈડલી બનાવવી હોય તો તમને આ રીતની ત્રણ પ્લેટ જોવા મળશે અને તમારે જો ઢોકળા બનાવવા હોય તો ધાતુની બે પ્લેટ જોવા મળી જવાની છે.
તો તમે અહીંયા જોઈ શકો છો દાલ બાટી બનાવવા માટેનું કૂકર. રાજસ્થાનની અંદર આ રેસીપીનો ઘણો ઉપયોગ કરવામાં આવે છે અને લોકોને ખૂબ જ પસંદ પણ હોય છે. પણ હવે તો ગુજરાતની અંદર પણ દાલ બાટી ઘરે ઘરે બનતી હોય છે. તો તમે અહીંયા આવીને આ રીતનું દાલ બાટીનું કૂકર સાતસો નવ્વાણુંની અંદર ખરીદી કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો ઓગણસાઠ રૂપિયાની અંદર હેવી ક્વોલિટીના ગ્લાસ, ગ્લાસની ઉપર આ રીતનું ટચર પણ બનેલું જોવા મળશે. આ રીતનું તમે જોઈ શકો છો સ્ટીલનું કન્ટેનર, જેની અંદર તમે તેલ ભરીને રેડી શકો છો. બસો ઓગણપચાસ રૂપિયા તમને આની કિંમત જોવા મળવાની છે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી આપણે જઈને આવ્યા Bansal Mall ની અંદર અને કાચને લગતી અને સ્ટીલને લગતી ઘણી બધી વેરાયટી આપણે જોઈ. અહીંના ભાવ કેવા છે તે તમારી રાય કોમેન્ટ સેક્શનના બોક્સની અંદર લખીને જણાવી શકો છો. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને તમારા મિત્ર સાથે પણ શેર કરી શકો છો. વિડીયોને લાઇક કરી શકો છો અને ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. અહીંયા સુધી વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.